હરિઓમ હરિઓમ, સતનામ સતનામ. એ વહુ,
એ હા,
એ સાની કેમ બાપ મોડું થયું?
એ હાલો આવી.
આજને જમાનાની વહુ સા મગજ તા કલાક કરે ને અમે તો આય હાહુ કે ના તાતા આય આજે એ આતા પૂરી આકણી હાંભળતા.
અલી આવી ગયો સા.
તું કઈ સાંભળતી નહોતી ને?
ના, હું બીજું કામ કરતી હતી ને.
આ સા
હા, ઈસા.
એટલો જ
તો એટલો તો હોય જ ને.
આ આવડ્યો કપ જરીક જેટલો.
પણ અટાણે મોંઘવારીનો જમાનો હે ફૂઈ, તમે જ કીધું તું કે મોંઘવારીનો જમાનો હાલે.
અરે બાપ, અમે તો આવડ્યા આવડ્યા વાટકા ભરે ભરે ને પીતા તા.
પણ એવડા એવડા વાટકાથી પછી ડાયાબિટીસ થાય, તો અટાણે પછી ઉંમર થઈ જાય.
એટલે હમણે અટાણેથી તમારે કંટ્રોલમાં રાખવાના.
પણ તો સા મીઠો હોય એટલી વધારે પીવાય નહીં, ડાયાબિટીસ થાય, ખાંડ મૂંઘ આવે, પછી સાની ભૂકી મૂંઘી આવે.
હા, એટલે આ તારા ઘરવાળાની ઉછેરવામાં હમણી ને કઈ લાગ્યું હોય?
પણ તો થોડુંક જોવું જોઈએ ને આપણે ઘરનું પણ.
એના મળ મૂત્ર ધો ધોવે ધોવે મોટા કર્યા અમે, એની ખવડાવ્યા પીવરાવ્યા. અમે તો નહોતું કયું કે અમારે એને થોડો સા પીવરાવવો ને તમને તમે એટલો કંટ્રોલ કરી નાખ્યો. હા, પણ વાંધો નહીં, એટલો એટલો તો દીધું ને
હા, પી લ્યો ને એટલે અટાણે.
અટાણે. પછી કાલે થોડોક વધારે દીજે હો. પણ હમ ના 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 ના, વધારે દીજે થોડોક, એક તો વધારે દીજે.
કાલે દાણાથી થોડોક ઓછો દઉં ને. એ હા,
હા, ભલે ની તું જી કરી, પણ અટાણે મોટી તા ઘરમાં હું છે ને, આજે અમારે જાત્રા જાવું તે થોડી નેતલે જાવી
મારે આવું ફૂઈ, મને લઈ જાજો ને.
તો સા મોટો વધારે દે કાલે.
હા, પાકું, કાલેથી વધારે દે.
કાલેથી દે ને વધારે. હા, તો લઈ જાય, પણ યાદ રાખજે, વિડિયા હું ઉતારી, તારને તો ઉતારવાના.
કાંઈ મારું ચેનલ છે, હું વિડિયા ઉતારી.
કાં તારા ચેનલનું નામ રાખ્યું?
મારા ચેનલ નામ બે છે મારા પાસે ચેનલ, મહેર ફેમિલી નાઇન્ટી ફાઈવ અને યુએસ લાઈફ વ્લોગ.
હા, બે રાખ કે ચાર રાખ, પણ મારા જેટલી કોઠા હોય જ નહીં તે તારામાં.
હું તો બાર ભણેલ હે,
જો.
હું તો બાર ભણેલ હે.
તે બાર ભણેલ હે, અમારા પાસે કોઠા હોય જ છે. ભલે હું દસ ધોરણ ભણેલ હે, પણ તારાથી બુદ્ધિ જાજી છે અમારામાં.
હું તો વિડિયા તમારાથી અસલ ઉતારી, મારા વિડિયા હાલી હે.
હે, તુણી કામ આવડતું તું વિડિયા ઉતારતા તા મારા પાસેથી.
હા,
એટલું અભિમાન ન કરાય, મોટા પાસેથી શીખાય બધું.
અટાણે જમાનો હે, અટાણે અમારો, તમારો જમાનો ને અટાણે.
તમારો જમાનો હોય તો કામ અમારે મરે જવાનું?
ના ના, તમારા અટાણે ખાટલે બેહવાનું હોય, અમારો જમાનો હે, અમારે ફરવાનું હોય.
એ રાખ રાખ રાખ. અમારી અમિતા અમારી હાહુ ને હહરાનું ને એટલું માન રાખતા.
હાલો તો કઈ જાવું કાલે?
પથારીમાં ઉતા તોય અમે એટલું માન રાખતા, તો તમારે થોડુંક અમારા પાસેથી શીખાય.
હાલો ની વાત ને મૂકો ની. આપણે જાવું કઈએ, જાવું કઈએ?
જો કઈ બદલી વાત હે, અમારે મોવાણ જાવું આજ, આજે રવિવાર છે ને, આજ જ જાવું.
મારે આવું. હાલો તો હું તૈયાર થઈ જાઉં.
અને ત્યાં જઈએ ને એક યાદ રાખજો, વડીલની મર્યાદા રાખવાની, પછી ત્યાં દેવની પણ મર્યાદા રાખવાની, માથે ઓઢણા ઓઢવાના.
પણ અટાણાના જમાનામાં કોણ માથે ઓઢે?
એટલે આ કઈ બનાવ્યું?
પણ આ જમાનો બદલે કોણ લેવતા?
જમાનો ને જ બદલ્યો કઈ. જો સૂરજી ને જ બદલ્યો, સાંદોય ને જ બદલ્યો ને ભગવાન ને જ બદલ્યો. બદલ્યો તો આપણી બદલ્યા. આપણામાં બધું હોય ને, ભલી તમારો પહેરવેશ બદલ્યો હોય પણ મર્યાદા રાખવાની બધાયની.
હમ.
મર્યાદા રાખ્યો ને તમે અહીંયા બધાય અમે કીધું ઈ કર્યો ના, અમારા પગલે પગલે આલ્યો, માથે ઓઢણા ઓઠ્યો ને ભગવાનની બધાયને ભગવાનને આપણે દર્શન પ્રેમથી કરવાના હોય, બધાયના પ્રેમથી કરવાના હોય દર્શન હો.
હા હા હા
બદલું કઈ ને બદલ્યા તો
હા. ભગવાન આપણી
હા ભગવાનને જ બદલ્યો, આપણી બદલ્યા.
આપણી બદલા.
ભગવાન તા ઈ નો ઈ છે, તુણી બનાવી ઈ નો ઈ છે ને મણી બનાવી ઈ નો છે.
હમ.
બદલ્યા તો આપણી જ બદલ્યા.
આપણી બદલા.
હા, આપણી બદલ્યા. એટલે હે ને આવું હોય ને તો તારે પ્રેમથી રહેવાનું, બધું અહીં વડીલ નાજી જ રહેવાનું, સમજાણ?
હા
સા કાલેથી વધારે દે ને.
હા હા પાકું.
હા હા એ બરોબર.
અટાણે તો એટલો પીએ લ્યો.
હા, એ વટાણે તો એટલો પીએલા તારી ટક ટકમાં મારો સાય ઠરે ગો.
ઈ તા પછી હાલે ઠરે ગલે સા અટાણે તમારે તા ઈ પીએ જાય.
આઈ જો આનો તો કાંટો ન સડ્યો. આલે જા બીજો લેતી આય,
હજે કેટલો પીવો?
વધારે લેતી આય. અમાર તો સા પીવો જોઈએ, અમે કઈ આજકાલ ના નથી પીતા.
એ હાલો લેતી આવું.
હા, ભગવાન સુખી રાખે હો તમને, બસ ચાય રહેવાનું. મા ગાયત્રી, આ મારો જીવવાનો સહારો, મારી મા ગાયત્રી, મા કલયુગથી બસાવતી રહી છે. મા જોઈ લ્યો નારદજી, મા ગાયત્રી. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્તવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. સનત કુમાર જો, સનંદ અવતાર, સનકા અવતાર, સનત કુમાર ને સનાતન કુમાર. જો સનત કુમાર, આ નવનાથ, નવનાથ જો પૃથુ ઋષિ, પુલસત્ય, અત્રિ ઋષિ, અંગિરા ઋષિ, મારીચ ઋષિ, વશિષ્ઠ ઋષિ, ભૃગુ ઋષિ અને કુતુ ઋષિ. જો નવ ઋષિ.
નવમી સપ્ત ઋષિ કહેવાય ને, હા, નવતા નાથ હોય આને કહેવાય, સોરી સપ્ત ઋષિ. ઓગણી અવતાર. આમાં જો બધું લખેલ જ હોય આપણી. જો અસ્વસ્થામાં વૃષભ અવતાર, અવધૂત અવતાર, ઋષિ દુર્વાસા અવતાર, સુંતનકર અવતાર ને કિરાત અવતાર. જો આપણી ખબર ય નથી કે ભગવાનના કેટલા અવતાર છે, એટલા રૂપ છે. વાહ ભગવાન વાહ. જો આ માણસ ખોટું કહેતા હોય ને કે હાલે ન હગે, પણ આપણી જો ટાઈમ હોય ને તો હાલે હગીએ. જો આ બાપા એવડી ઉંમરના હે ને, એહી પિંસાહી વરસના છે તોય પણ જો હાલે ને બધાય દર્શન કરે. જો આ બધાય ઉંમરવાળા માણસ જ આવે ને, બધાય દર્શન કરે. હા, તો તમે પણ આવે હગો, નિરાંતે આપણી દર્શન કરે હગીએ. જો કૃષ્ણ અવતાર, જો યતિનાથ અવતાર, કૃષ્ણ દર્શન અવતાર, બ્રહ્મચારી અવતાર, પછી આ પાંચ મુખ છે ઉપર પડે એટલે કંઈ લખેલ ને જ પણ એની કયા અવતાર કહેવાય એમાં બધા મુખ છે. જો રામાપીરનું છે, પછી શંકર ભગવાનનું છે, બધાય રૂપ છે. એટલે કયો અવતાર હોય, પછી સુરેશ્વર અવતાર, શર્મા અવતાર ને યક્ષ અવતાર. બહુ મસ્ત છે. હું તકા ખોવાઈ ગયો કા છે, એણે હાથ પકડજે હો. પછી તારામતી કાલી માતા. જોવો આ બધાય તમે આવો ને તો નિરાંતથી દર્શન કરજો, કે કે અમારે તો આમાં હે ઉતારતા ઉતારતા ફટાફટ અમે. જો બધાયના આમાં નામ પણ હે, માતંગી માતા, ધુમાવ માતાજી, પોંડસી. હજે તો કામ ચાલુ છે ને તે આમાં નામ કાસા લખેલ છે, તે ભૂહાઈ જાય ને એટલા નામ આપણી આવડતા ન હોય. પાંચ મંત પાંચ મોલાના નામ એ ન આવડતા હોય તો એટલાના નામ કી યાદ રહે. વાહ, આ ખોડિયાર માતા જુઓ, જુઓ હાથે હાથ બીનણ્યું. ખોડિયાર માતા આવડજો, ગળ તો ગળ, પીંજબાઈ હોલબાઈની સોસાઈ માતાજી. જુઓ બહુ મસ્ત છે. હાલો માતાજી હારી આપણી પણ ઊભે જઈએ માતાજી હારી થોડો ફોટો પડાવીએ. માતાજી તારા આશીર્વાદ રાખજે માં. જય માતાજી, જય જોગમાયા, જય મામડિયાની માવડિયું, જય માતાજી.
આ કામ એવી રેડ્યું નાખતો તો હું તો કામમાં પડઘા પડે શેરી કોરાથી. હા હા, સેતી આપણી કામ કામ હે, આગળ પોરો ખાઈ લી હું. જો એકવાર આ કઈ કાયમ તો અવાતું ને તો બધાયના દર્શન નિરાયતે આપણા હારું જ બનાવ્યા. હા જુઓ, આશાપુરા માતાજી, રૂકંદમાં, કાલરાત્રિમાં, ગૌરીમાં, શૈલપુત્રીમાં, જુઓ કેટલી માતાજીઓ છે. હા તે નિરાયતે પોરો ખાઈ લ્યો ને પછી પાછા સડો. જોવો લ્યો, કાત્યાયની કામાન, આ બધી માતાજીઓ છે. જોવો લ્યો, બ્રહ્માતીમાન, કુષ્મુંડાન, અલકનંદાન, જોવો લ્યો બધી માતાજીઓ. હા એટલી મહેનત કરા હું ઉતારવા હાટું તમારા માટે, કે કે અમે તો જો દર્શન કરે લઈએ. હા ઉમિયા માતાજી, ચંદ્રભામાન, વિંધ્યવાસીની માતાજી. જુઓ આ વિંધ્યવાસીની માતાજી અમારી કુળદેવી પણ છે. હા તો હાલો અમારી કુળદેવી છે તો અમે એક એના એની પણ ફોટો લઈએ. જય માતાજી. કેવા ફોટા તો આવતા હોય પણ મારી માં જગદંબા. જો જો વિષ્ણુદેવી માન, સાંદી માતાન, મહામાયા માન, જુઓ તો ખરી આ મસ્તીના મૂર્તિઓ. આ અમે આ દર્શન કરીએ ને તમારા હાટું ઉતારીએ તો તમે પણ દર્શન કરે ને આગળ આ વિડીયો ફોરવર્ડ કરતા રહીજો. તમને પણ આમાંથી અનેક ગણું પુણ્ય મળશે. કોઈ પણ માણસ ઘરમાં જો ખાટલામાં હે એ માણસ દર્શન કરીએ તો ઈતા બિસાડા આવે ન હગે. બહુ ભવ્ય મંદિર છે આ. આ બાલવી માતાજી જો અમારી બાજુમાં ઇલાકો છે બાલવી માતાજીનો. બાલવી માતાજી, પછી પી ચાંડ માતાજી, સંતોષીમાં જુઓ સંતોષીમાં કેવી મસ્ત મજાની મૂર્તિઓ છે. વાહ ભગવાન વાહ. જો આ મસુ માતાજી, બહુચરા માતાજી, દગાઈ માતાજી, બરાઈ માતાજી, જુઓ તો ખરી કેવા મસ્ત મંદિર ને મસ્ત બધાય. આ મચ્છુ માતાજી છે એ ત્યાં ખોડિયાર માતાજી ક્યાં જાણ્યું હોય એવું જ એવું જ લાગે. અમારે શાંતિબેનને હે ને ખોડિયાર માતાજી માટે બહુ આસ્થા. મેં ત્યાં કીધું કે તમે હાલો, પણ હાંજી કહેવાય પણ કાં પણ એની મજા નહોતી હતી, ન આવે હે ગયા, નકર અમારે હારે એ પણ દર્શન કરત બધાયના. હરસિદ્ધિ માતાથી જય, હરસિદ્ધિ માતા જય જોગમાયા. જુઓ ભુવનેશ્વરી માતાજી, નાગબાઈમાં, નાગબાઈ સારણ કુળની દીકરી રે, એ લીધો એણે સારણ ઘેર અવતાર, નાગબાઈ સારણ કુળમાં જનમી રે. અન્નપૂર્ણા માતાજી જુઓ, અન્નપૂર્ણા માતાજી કે જ્યાં બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પણ ટૂંકા પડ્યા હતા એ સતી માતાજી. જય માતાજી, જય જોગમાયા. જો જયા દેવી, આ માતાજી હે કદાચ જયા, વિજયા, એ વ્રત, જીવ્રત, પણ નામ લખેલ ને એટલે કદાચ એ માતાજી બધી હોવું જોઈએ. જો માતાજી એક એક અઢારી વર્ણના દેવના દર્શના થાય. જુઓ ખોડિયાર માતાજી પાસા હાર્યા, આ મમાઈ માતાજી. સુતરેજથી દોડતા આવો મમ્માઈમાં, રૂમ ઝુમ કરતા આવો મમાઈ મારે સુતરે જવાડા, રૂમ ઝુમ કરતા આવો મમાઈ મારે સુતરે જવાડા. હે ભગવાન, પદ્માવતી માતા. થોડાક દર્શન કરે કરે ને થાકીએ ખરી, પણ આ થાકોડો હોય ને મંજૂર છે હમણે. વાહ માતાજી વાહ. તમે આખા ઇન્ડિયાના દર્શન કરો અને આ એક જ જગ્યાએ દર્શન કરવા આવે જાવ, તમારે કાંઈ ન જવું પડે, એટલા દર્શન છે આ. એ માટે તો આ બધી રચના કરી. હા, તમે કેટલેક છે, આમે તો હજી અથવેસીને જ પૂગ્યા.
ઉપર શિયાર આટા આવા છે.
હા, ઓહો હો હો. એટલે અહીં એક એક જ માળશે ને ફરતો ઘૂમરો હે ને?
ઘુમરો ને શિયાર ફેરે જવાનું આય.
તો હાથી નિરાયતી નિરાયતી બેસતા જાય, આવો તા અવસર પાછો જડે ને.
આ આ લઈ લ્યો, પછી તમારી મરજી હોય ને તો નાથી સીડી છે, નાથી ચડે જાય.
હા હા, સીડી હે, મેં વિડિયાઓમાં જોતી હતી હું, પણ વિડિયાઓમાં એટલા દર્શન ને જ કરાવ્યા કે એટલા કોણ કરાવે હગે, નિરાયત હોય નહીં. પણ આ પણ છે જો વિસર દેવી, સામિલવારી સામિલવારી દેવી, નિંદ્રા દેવી, દોથલી દેવી, માતંગી દેવી. જોવો તા ખરી આપણી નામ ને તાવડતા એવા આ રચના કરી. જો જો આ બધા એને માથે આમાં એના નાગ ને માથે કે પાતાળ લોકના દેવ છે ને એને માથે નાગ છે ચિતરેલ. જો વેસ દેવી, ગૌરી દેવી, જયા દેવી, રક્તદાતા દેવી, શીલા દેવી. આ ખરેખર તમે એક પણ જોવો ને આગળ ફોરવર્ડ કરતા રહીજો, એટલું માણસને દર્શન કરવા ચડીએ, અમારી મહેનત સાર્થક થાય એ હાટું થઈને. આ શિવના અવતાર જોવો બધાય, ગૃહપતિ અવતાર, હનુમાન અવતાર, વીરભદ્ર અવતાર, વીરભદ્ર અવતાર, પછી ભૈરવ અવતાર, નંદી અવતાર, પછી આ કામ કીકતા હે વિશ્વાદ અવતાર, ભિક્ષુ અવતાર. જો ભિક્ષુ અવતાર ભગવાન શંકરી પર ધારણ કર્યો ને જોવો તો હું ભિક્ષા માગા એમાં કામ એવડ્યા એવડ્યા દેવ માગે તાતા. જો મારે મનવીર, મનવીર તું દર્શન કરતા થાય કયો ભાઈ? હે એ એ લાઈટ ગઈ તો મનવીર ભાગ્યો. હા હા, મનવી કે નીકળે જવાય આખી. જો આ રામસેના લખ્યું, પણ હનુમાનજી અંજલી માતાજી લાગે છે. જો અંજલી માતાજી હનુમાનજી ખોરામાં છે ને, એટલે અંજલી માતાજીનું લાગે. તો જુઓ, અમારે નહીં બી લાઇટ વહી ગઈ. હમ તો સારું ઉતરે તોય વાંધો નહીં આવતો ફ્લેશ લાઇટમાં. હા, આપણી એક અહીં તો ચાર્જર તો હે કાંઈ ગાડીમાં. એટલા દર્શન કરતા આવ્યા એ સેટવાથી અહીં તમને દેખાય. જોવો, એટલા દર્શન છે. નિરાંતે આવજો બધાય, કંઈ થાકવાનો પ્રશ્ન આવતો ને. નિરાયતી નિરાયતી બધાય દર્શન કરીશું આપણી.
એ પોરો તો ખાઈ લ્યો.
પોરો તો તમે તો કેટલા દર્શન કરાવ્યા. લે આ આ જોવો, આ બોર્ડ માર્યો, પણ અંદર અંધારું હે.
હે
આમાં અંદર અંધારું હે. પાતાળ લોક દર્શન, આકાશ લોક દર્શન, હિમાલય દર્શન. અંધારું છે ને?
અંધારું ને.
ને લાઈટ વહી ગઈ,
હે.
લાઈટ વહી ગઈ. ભોંયરા જેવું છે. જુઓ, પાતાળ એટલે એટલે આપણે પાતાળમાં ન જતા હોય એવું આ બધું દ્રશ્ય બનાવ્યું. જો લ્યો, આ પાતાળમાં જતા હોય ને એવું બનાવ્યું. હા, જો આ લાઈટ વહી ગઈ બી. હું કરાં કે લાઈટ. જો બહુ સરસ બેન, તમારા ભાઈ હારા, તમે આ કાયમ ના રહ્યો. હમણી તો જા કોક દી જોવા ચડીએ. જુઓ, અમે પોરબંદરથી આવીએ. આ નવ નાગ છે. આ રસના કાંઈ છે ને કેદુની કરતા આવી, નકર આ ઘડીકમાં થેરીએ. પણ આપણે ઇન્ડિયામાં ભાઈ દર્શન કરવાનું જવું પડે. આ આવીએ એટલે બધાય દર્શન થાય. જુઓ આ પર, હા માં આ દર્શન કરી લઈએ પછી ઉપર જઈએ. આ ખોડિયારમાં છે. જુઓ, તમે અમારા વિડિયા જોવે અને આ જો આવે ગઈ. હાલો હાલો, લાઈટ આવે ગઈ. જો રાણી અદિતિ, પછી રાજા બલિ અને રાણી દીતિ. આ દીતિ અદિતિ બલિ રાજાને, બલિ રાજાની બે રાણીઓ છે. જુઓ, પછી આ ખોડિયારમાં છે. પછી આ વામન અવતાર. જુઓ તો ખરી, આ કેટલી રચના આપણા માટે કરી. તો આપણી બધાની ખાસ જરૂર આવવું જ જોઈએ આ બધાયની, અને એકદમ આપણી તીર્થનું ધામ બનાવી દેવું જોઈએ. આપણી આખી આખી ઇન્ડિયા ફરીએ ને તારે એટલે આપણી દર્શન જડે જોવા. તો આ તો એકની એક જગ્યાએ એટલા છે. હારે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મસારી, મોરારી આવ્યા માગવા. હારે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મસારી, મોરારી આવ્યા માગવા.
આ આપણી બલિરાજાની જ્યારે પાતાળમાં થાય પણ ભગવાનની માથે પગ દે નહીં, જોવો આ દ્રશ્ય આ છે. તમને દરેક દ્રશ્ય આ જોવા જડે જાય. અમે તો આવે ને એકદમ ખુશ છે. આ ઘણા બધા કહેતા હતા કે થાકોડો લાગે ને અહીં લાગે ને ઉં લાગે ને હામટા છે, પણ એટલા દર્શન કરવા અહીં તો આપણી દુર્લભ લાવો છે ને. જોવા ભીમસેન, પછી આ નાગકન્યા, આ બેન ઉપર જ્યાં સફાઈ કરે, જો કેવા મસ્ત મજાની સફાઈ કરે. હા, કાયમ એટલી સફાઈ રાખવી બેન બહુ અઘરું છે. આ ખોડિયારમાં, પછી આ નાગકન્યા, નાગદેવ, નાગકન્યા, પાછા બધાયના નામ લખેલ હે તે આપણી ખબર પડે.
હા, ભણવાનું વાંચી.
હા, તાતા કાં કે બીજું અભણ પહેરવું હોય તો એને કે ના કે આ છે અહીંયા.
હા હા છે.
હા
અમને ગુજરાતી આવડતું જો વાંચતા, હું કામ કરીએ.
હા, ખોડિયાર માતા. અરે તમારા તો આમાં ખબર છે, તમારા તો ઓહો ભાગ્ય કહેવાય, તમારા તો હામો ભગવાન, એટલા ભગવાન છે એમાં સાક્ષાત હોય જ. પછી નાગદેવ છે. ખોડિયારમાં નહીં તો ઠેક ઠેકાણે મૂર્તિઓ છે. અમારે શાંતિબેન ન આવ્યા જ આવવાના હતા ને મજા ન રહેતી, ન કઈ તો ખોડિયારમાં પ્રત્યે એટલો લગાવશે ના.
ઉપર ગયા.
હા, બધે જવું. આજે અમે નિરાયતનું કરે ને જ આવ્યા હાવ. જો આ નાગકન્યા, પાતાળ લોક એટલી ખરેખર પાતાળ લોક જ લાગે. જો ખોડિયારમાં આય પણ ખોડિયારમાં તો દરેક જગ્યાએ છે. ખોડિયારમાં દરેક ઠેકાણે હો મત્સ્ય અવતાર જોવો, મત્સ્ય ભગવાન જોવો. આ ખોડિયારમાં કેટલી જગ્યાએ છે. પછી ભોળાનાથ, શિવજી, વિષ્ણુ, પછી આ ઋષિમુનિ કોકી હે, પછી બ્રહ્માજી.
પિલોર આવે ના ખોડિયાર માતાજી.
આ ખોડિયારમાં જોવો તો ખોડિયારમાં તો ઠેક ઠેકાણે. પછી રામજી, લક્ષ્મણજી, હનુમાનજી ને મકરધ્વજ. એ મનવી તોફાન કરીમાં. આ ખોડિયાર માતાજી જોવો, આ સાક્ષાત નાગ હોય ઈણાનાજી જોવો. પછી આ આ હા ચેતવણી લખેલ છે કે શરમ હોય તો થૂકવું નહીં, કૃષ્ણ ભગવાન બાળ સ્વરૂપે દર્શન કરેલા. કે કે આ ભગવાન માને જવાનું, તમારે ગંદકી ફેલાવવાની નહીં, કોઈ કરતું હોય તો રોકવાનું. તો આવું આપણી ઇન્સાન થઈને ઢોર જેવો વ્યવહાર કરાય નહીં કોઈ દી. તો જોવો તમણી હેવ આખા પાતાળ લોકના દર્શન કરાવવા, જાણે આપણી ખરેખર પાતાળમાં ઊભા હોય ને એવું દ્રશ્ય લાગે. જોવો છે ને, જોવો મસ્ત મજાના આ ભગવાન શેષનાગ અને આ ગુફા જોવેલી. આપણે પાતાળમાં ઉતર્યા હોય ને એવું લાગે. બાકી તો આપણા મન ઉપર છે. ગંગાજીમાં નાહીએ તો પાપ ન ધોવાય તો કાં કામના હે આથી. પણ હજે ઓલા હે હેઠા દર્શન બાકી છે ને તે ઓલી કોરથી જોવો આ એમ પાતાળમાંથી સીધા પાછા ઉપર જઈએ. જોવો હજે વારે ને તમને દેખાડે આ પાતાળનો નજારો જોવો.
જો પછી આ જુઓ પાતાળ લોકમાંથી આવતા રહ્યા હો.
એને પછી ના સીડી છે.
પાતાળ લોકમાં ન ફાવ્યું. આ પાતાળ લોક છે, હે આ પાતાળ લોક છે તો આમાં તો હમણી ન ફાવ્યું.
ખોડિયારમાં તો ખોડિયારમાં
હે સ્વર્ગ લોક, પણ આથી સ્વર્ગ બીજે રૂડું કાં હોય? હમણી તો આ સ્વર્ગ જ લાગે હો. હાલો આથી દર્શન કરતા જઈએ. જા આજે બધી મૂર્તિઓ મેં મૂકવાની બાકી છે, હજે કામ ચાલુ છે. જોવો
લાઈટ ચાલુ હોય.
હા જોવો, આ હે ને લાઇટ વહી ગઈ હતી એટલી, નકર તો અંધારાને જ પડતા કઈ. જોવો આ રામદેવજી મહારાજની, પછી હરજી ભાટી, આ પણ નામ નથી લખેલતી. આ રામાપીરના તો બે ત્રણ ત્રણ ચાર પુતરા હે, પણ આ રામ રામદેવ પીરનો અવતાર છે બધો. જોવો આ રામાપીરના અવતાર આપણી ખબર છે કે એટલા રામાપીરના અવતાર થયા, પણ આ આવ્યા પછી ખબર પડે છે કે એટલા અવતાર રામાપીરના થયા. એ જોવે લ્યો, જો કદાચ ને આ હજારો રૂપિયા નાખતા આપણે આવા દર્શન ન થાય. તમે એકવાર તો આવજો તા ખરી, એકવાર નિરાયતી આવજો. કાંઈ નામ લખેલ ને કે આ કીણા કીણા અવતાર છે એ, પણ બધાય મણી લાગે કે રામાપીરના જ અવતાર લાગે. જોવામાં અલગ ધણી જ દેખાય છે. કોરા તમણી દેખાય ને કે મણી એકની જ દેખાય. જો રામાપીર બધા એવા પુત્ર. ખરેખર મણી અફસોસ થાય તમે આ વિડીયો જો ફોરવર્ડ ન કર્યો ને તો, કે કે એટલા દર્શન હું કોઈ દી કોઈની નથી કરાવે હકી. આ મારા અહોભાગ્ય છે કે હું એટલા દર્શન કરાવે હગા. અને ખાસ કરીને કે જે લંડનમાં બધાય નવરાત્રિમાં ભેર્યું થઈને બાયું વાતો કરતી હતી કે અમે શાંતિબેનના વિડીયા જોઈએ, તો ખાસ કરીને આ વિડીયો તમે જોજો અને ફોરવર્ડ કરતા રહીજો, કે કે ત્રણ ચાર વિડીયા કદાચ થાય અલગ અલગ. આ ત્રીજા મંદિરમાં પણ રામાપીરના જ અવતાર બધાય દેખાય. શેરી કોરા રામાપીરની જ મૂર્તિઓ દેખાય. જુઓ અલગ ધણી જ અલગ ધણી, સર્વત્ર અલખ ધણી અલખ ધણી, જય અલખ ધણી જય અલખ ધણી, ધ્યેય અલખ ધણી જ દેખાય. જો કઈ કાંઈ હાથમાં વાહરી છે, કાંઈ હાથમાં તલવાર છે, કાંઈ હાથમાં ખાલી હાથ ઊંચો કરીને આશીર્વાદ આપે, કાંઈ બે તલવારીઓ હાથમાં છે, કાંઈક આણી કાવ કટારી કહેવાય, કટારી હાથમાં છે. તો જો કેટલા સ્વરૂપ છે રામાપીરના. લે આ તો અંદર પણ છે હજી. જુઓ તા ખરી તમે, જુઓ અલખ ધણી અલખ ધણી અલખ ધણી, જય મારા વાલા. હમણી દર્શન દે બધાયની લેવજે મારા બાપા, તારા દર્શન કરાવવા બહુ દુર્લભ છે આ દર્શન. તા અમે વખાણ કરીએ એના કરતાં તમે જોયો ને એટલે જુઓ આ શિયારી ખરા અલખ ધણી જ છે. જુઓ આપણો સનાતન ધર્મ હોય તો અલખ ધણી. જય રામાપીર જય રામાપીર જય રામાપીર. આજ અમે બોલ્યું એટલું તો હમણી હમણી સત્સંગનું ભાથું જડે જ જાહે.
જુઓ તમે જોવો ને એ જ અમારો ઉદ્દેશ્ય છે. ભગવાનની મૂડી તો મલક આપીને આમાં હરીએ ફરીએ ને જલસા કરીએ, પણ તમે અમારા હરી દર્શન કરો ને એ જ અમારો ઉદ્દેશ્ય છે. જોતા ખરી મસ્ત મજાના, પણ આપણી આમાં આવીએ નહીં ને, ઓછા આવીએ એટલે આગળ બીજા કોઈક ઉતારતા જતા હોય ને તો બધાય દેવાય આપણી આવીએ. જુઓ અલખ ધણી ને અલખ ધણી મારા બાપ. જો હાય પણ કેવાકના પુતરા હે, અહલાદ વીરની, વાસમિત્ર વીરની, આપણી નામ ન આવડે એવા છે બધા. ત્રિમુખ વીરની, ચક વીરની. આ જો એવડ્યા દર્શન કરે હકતા હોય તો આપણી ન કરે હકીએ. જવો જોઈએ લાકડીએથી ડગમગ ડગમગ કરતા આવે. જો એવડું માણસ દર્શન કરે હકતું હોય તો તમે ન કરે હકો તો જરૂર આવજો અને નિરાંત લઈને આવજો, થોડોક ટાઈમ લઈને આવજો. આ વીર અલગ અલગ વીર થયા ને એણા. આ જો અમુક અમુક મોટા મંદિર હે ને દર્શન મોબાઈલ લે જવા નથી દેતા ને. પૈસાન વીરની, ભૂત મેખ વીરની, કાલમુખ વીરની, સોમક વીરની, નકુલ વીરની. જો અમુક જગ્યાએ છે આપણે મોબાઈલ લઈ જવા નથી દેતા, તો એ ખોટું કરે કે કે આ જે ડોહા માણસ છે એ દર્શન ન કરે શકતા હોય, આ મોબાઈલ દ્વારા દર્શન કરે. જો આ બધાય નાગ, આ વીર હે, બધા વીર જ છે. આમાં જે વીર થયા ને, જો શમશાન વીર, બાકેલ કેરવીર, કમકિલા વીર, અસ્થિમુખ વીર ને રેતી વેદ વીર, એટલા બધા વીર જ છે બધા. જો એથી દેખાડે ના, જોવો તો ખરી આ સ્વર્ગથી કંઈ આવું સ્વર્ગ કંઈ કદાચ નહીં હોય, એટલી રચના બનાવી. હા જોવો તો ખરી કેટલા મંદિરો છે આમાં, બહુ મસ્ત બધી વ્યવસ્થા છે આ કરી. હા એ બધા વીર જ છે. આ લખેલ હા એ બધા વીર, હા એ બધા વીર. અહીંયા મેં આજે કેટલું સેટું છે. હા એ બધા વીર, કાંઈ જણી કેટલા વીરના પુતરા. પછી આથી હા આ બધું જો અલગ ધણિયા મોટું બધું પુતરું હોય. આ એ બધા વીર.
બાવન વીર હે કે એ મી કાંક સાંભળ્યું જાણી લગભગ બાવન વીર છે. જો આમાં લખેલ છે બધું સત્તર ને ચૌદ ને એટલે બાવન વીર હે કદાચ બધાય વીર. પછી ઘેર મોબાઈલમાં નિરાંતે ગણીએ તો ખબર પડે, આંતા ગણીમાં બેસીએ તો હાંજ પડે એ છે.